નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર એન એન ભઢાર અને અમારી World Vet Knowledge ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આજે એક ભેંસ ઉપર અમે આવ્યા છીએ અને આજે એક બિલકુલ અનોખા કેસની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. આ ભેંસ છેલ્લા કેટલા મહિનાથી બીમાર હતી?
વીસ પચીસ દિવસ જેવું થયું સાહેબ.
વીસ પચીસ દિવસથી બીમાર છે અને આ એક પગ તમે જુઓ કે માંડી શકતી નથી.
હમ લકવા જેવું.
હવે એને તમે અહીંયાથી બધે પાલપેટ અમે કર્યું, ઉપરથી આ સ્કેપ્યુલર બોન જોતાં જોતાં બધા બોન અમે પાલપેટ કર્યા, પણ બધા બોન બિલકુલ ક્યાંય ફ્રેક્ચર કે એવું કશું છે નહીં. અને આ જગ્યાએ તમે દેખો કે આખે આખો ભાગ એનો સૂજાઈ ગયો છે. હવે આ સોજો ધીમે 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 વધતો વધતો ખાસો બધો થઈ ગયો છે અને આ પીડાના કારણે, આના ઇન્ફ્લામેશનના કારણે, આના સોજાના કારણે આ ભેંસ ખાસા ટાઈમથી ખાવા પીવાનું પણ ઓછું અને એનું જે શરીરનું ફેટની શરીરની ચરબી હતી બધી ઓગળી અને સિંગલ જેવી થઈ ગઈ છે. હવે આ શું હોઈ શકે? અમારા જજમેન્ટ જજમેન્ટ પ્રમાણે આ એક જોઈન્ટ છે. આ જોઈન્ટની અંદર કદાચ એબ્સેસ, એબ્સેસ એટલે કે રસીનો ભાગ હોઈ શકે. હવે આપણે નક્કી કરીએ કે રસીનો ભાગ છે કે નહીં, તો આપણે કેવી રીતે એને નક્કી કરીએ કે અહીંયા પાલ્પેશન કરતા એવું લાગે છે કે અંદર કોઈ કેવિટી બનેલી હોય અને કદાચ અંદર કોઈ ફ્લુઇડ ટાઈપનું કંઈક ભરાયેલું હોવું જોઈએ. હવે આપણે બહારથી તો કંઈ આપણને દેખાતું નથી, પણ હવે આને આપણે નક્કી કરી નક્કી કેવી રીતે કરીએ કે એકચ્યુઅલી પ્રોબ્લેમ જોઈન્ટની અંદર છે શું? હવે આપણે ચેક કરીએ. આ હું એક ફ્રેશ નીડલ નાખું છું એના જોઈન્ટની અંદર અને ટ્રાય કરીએ કે અંદર શું છે. થોડું આપણે ખેંચીએ ઇન્જેક્શનથી. આ દેખો, એનો મતલબ નક્કી થઈ ગયો કે આની અંદર રસીથી ભરેલું છે. આ દેખો, આખે આખી આ ખતરનાક એબ્સેસ થયેલું છે. અને એબ્સેસના કારણે શું થાય? હવે આ છેલ્લા ખાસા ટાઈમથી, ખાસા મહિનાથી કહીએ તો ચાલે કે આ જે એનું જોઈન્ટ છે, જોઈન્ટની અંદર રસી ભરાવાના કારણે એને જબરજસ્ત ચાલવામાં, ઊભું થવામાં જબરજસ્ત તકલીફ રહે છે અને આની પીડાના કારણે એ ખાતી પીતી પણ નથી. અને ભવિષ્યની અંદર આની જો પ્રોપર ટ્રીટમેન્ટ આપણે ના કરીએ તો એનો આખો જોઈન્ટ ખરાબ થઈ અને ભેંસ મૃત્યુના મોંમાં પણ ધકેલાઈ શકે છે. હવે આ કન્ટિન્યુ કેટલા મહિનાથી આ પીડા સહન કરે છે. હવે આને આપણે શું કરીશું? આને અત્યારે અમે અહીંયા લોકલ એનેસ્થેસિયા આપી અને અહીંયાથી ઇન્સાઇઝ કરી અને અંદર જે પણ એબ્સેસ છે એને આપણે વ્યવસ્થિત ડ્રેનેજ કરવાનો ટ્રાય કરશું અને વ્યવસ્થિત એનો જે જોઈન્ટ કેવિટીની અંદર જે પણ રસી ભરેલી છે એ બધી કાઢવાનો ટ્રાય કરશું અને વ્યવસ્થિત એનું ડ્રેસિંગ કરશું અને વ્યવસ્થિત એન્ટીબાયોટિકને એ બધું ડ્રેસિંગ થોડા દિવસ આપણે ચાલુ રાખશું તો કદાચ આ એનું જોઈન્ટ ઇન્ફેક્શન જતું રહે અને આ ભેંસ પાછી જે એનો પગ માંડી શકતી નથી, લંગડી થઈ ગઈ છે અને આ બધો સોજો બોજો છે એ બધું નોર્મલ થઈ અને પાછી એની નોર્મલ સ્થિતિમાં આવી શકે છે. તો ફિલ્ડની અંદર આવા કેસો ક્યારેક જ જોવા મળતા હોય છે અને આનું જો પ્રોપર ડાયગ્નોસ ના થાય, પ્રોપર નિદાન ના થાય તો આપણે એના પ્રોપર ટ્રીટમેન્ટ સુધી પહોંચી શકતા નથી. હવે અમે આને સર્જિકલ એપ્રોચ કરી અને અહીંયાથી ઇન્સાઇઝ કરી અને અહીંયા એનો હોલ કરી અને અમે આ રસીને બહાર કાઢવાનો અત્યારે ટ્રાય કરીશું અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ભાઈની ભેંસ જેમ બને એમ જલ્દી રિકવર થઈ જાય એ જ અમારી આશા છે. Thank you પશુપાલકો.